બાટવાની બરોબર નીકળી ગયા છે અને અત્યારે કાકા પાછું બેડું લીધું છે. તો આગળ પાણી આવી છે એટલા માટે અહીંયા એક ગલી છે ત્યાં જઈને નીકળી જશે. બાટવાની બરોબર તો નીકળી ગયા છે, એક પાણી પસાર કરી લીધું છે, પણ બાટવાને જે એક જે મેન રસ્તો છે તે ફુલરામે જવાનો તે એક જ છે, તો તેમાં પણ થોડું થોડું પાણી આવે છે. તો અત્યારે જઈએ છે અને કાકા હવે બેડું લઈ ગયેલું છે, તો એ જ અત્યારે હવે પાણીમાં લેશે, કેમ કે એને સંપલ કાઢી નાખ્યા છે. અને અત્યારે અમે બધા એક સાથે ધીમે ધીમે જઈએ છીએ અને સેવાર થઈ ગયો છે આમાં, એટલે ધ્યાન રાખવું પડે એમ છે. પાણી પણ પસાર કરી લીધું છે. તો હવે આગળ ગમે એક ભાઈ લઈ લી છે બે, રમેશભાઈ કા વિજય કાકા. બાટવાથી થોડાક દૂર આવી ગયા છે, 2-1.5 2-2.5 કિલોમીટર જેટલા. અને અહીંયા પાછો એક બ્રેક લીધો છે નાનો એવો. તો અહીંયા ભાઈની વાડીએ ઊભા છે. અહીંયા અમે થોડોક પોરો ખાઈ લઈએ અને આપણા કાકાને છે તે અત્યારે પાછળ આવે છે. પાણી પસાર કરીને રમેશભાઈ બેડું લીધું હતું. આ ભાઈએ શરબત બનાવ્યું છે તો અત્યારે બધા પીએ છે અને કાકોને ત્યાં જો આવી ગયા છે. તો અત્યારે શરબત પી લઈએ હવે ફટાફટ. અને ત્યારબાદ હજી આગળ એક ભાઈ છે તે હજી ચા લઈને ઊભા છે, ત્યાં પણ ચા પાણી પીશું. હજી શરબત પીને અત્યારે નીકળી ગયા છે અમે. જય માતાજી. રમેશભાઈ ની પિંડીઓ કવાઈ જો લાકડી કાપી છે ને પાછળ પિંડીઓમાં મારતા જાય. રમેશભાઈ એક ફેરી મારીને બતાવો તા જરીક. આ રમેશભાઈ, આ રમેશભાઈ લાકડી જ ઘા કરી હતી કે મારવા હાટો લેતા આવ્યા કે પિંડીઓ દુખે તમારી? આગળ ચા પાણી ને પીવાના હતા તો અહીંયા આવી ગયા છે અને આપણા ગામના બાપુ પણ આવ્યા છે સોડા લઈને. અને બાકી તો આપણા ગામના એક ભાઈ છે તે અહીંયા ભાગ્યા રાખે છે બાટવા. તો અત્યારે ચા પાણી અને સોડા ને એવું બધું પીવા બેઠા છે અમે, અહીંયા રોકાણા છે. તો અત્યારે બધા અમે સાથે જ છે.
કેટલી વાર લાગી?
પાંચસો કાકો ઊભા છે અને બાકી અમે બધા ચા શરબત ને એવું પીએ છે. તો ચા પીને જો અત્યારે નીકળવાની ફૂલ તૈયાર થઈ ગઈ છે, તો આગળ નીકળ. અત્યારે હવે અમે નીકળી ગયા છે, કેમ કે અહીંયા ગામના અમારા ગામ નજીક આવી ગયું એટલા માટે અહીંથી ગામના વ્યક્તિ બાટવા જતા હોય એટલા માટે બધા અહીંયા ઊભા રહેતા હોય. તો ત્યારબાદ હવે કાકા પાછું બેડું લઈ લીધું છે, તો અત્યારે હવે નીકળી ગયા છે.
તે અમારે બાટવા તરફ જતા જ્યાં જૂનું છે ટબુડી હોય કરીને આવે ત્યાં અત્યારે પોરો ખાવા બેઠા છે. કાકાને તે ફુલરામાંથી અહીં પાણી ભરવા આવતા. તો જો અહીંયા છે ભાઈ. અને અત્યારે અમે બે પૂગી ગયા ને હજી કાકાને તે ત્રણેય પાછળ આવે છે. અત્યારે મેં લીધી હતી. જો અત્યારે વિજય કાકાને બેઠા છે. બાકી જો કાકા અને પાછા કાકાને આવે છે. બધા ભેગા થઈ ગયા છે ને આપણા સુખા બાપુ અને મનસુખ બાપુ છે તેના ભાઈ ગિરીશ બાપુ પણ આવ્યા છે. તો અત્યારે અમે શિવમ બાપુની બેન રીતિબેન ને બધા આવ્યા છે. તે જુનાગઢ ગયા હતા તો એટલે એ ગાડી લઈને આવ્યા છે. તો અત્યારે અમે પોરો ખાઈએ છીએ. તો આગળ હવે થોડોક પોરો ખાઈને પછી નીકળશું. અત્યારે કાકા છે તે આગળ થઈ ગયા છે થોડાક, અને આપણા રમેશભાઈએ લીધું છે અને ગિરીશ બાપુને તે વહી ગયા છે. આપણે પંસા કાકાને તે મને ખોટી મારી છે કેમ કે હું વ્લોગ ઉતારું ને એટલા માટે. અને આ બાપુને જો પાછળ આવશે. અરે અમે સીતાણા પૂગ્યા છે પ્રાથમિક શાળા પાસે. અત્યારે પોરો ખાઈએ છે. અને બાકી તો અત્યારે આપણે એક ગામના બાપુ છે તે અત્યારે આગળ બાટવાથી આવ્યા તો સોડા લેતા આવ્યા છે. તો બધા સોડા પીએ ને એવું બધું છે. અત્યારે અમે બે આગળ છે, આ પાસા કાકા અને ગોવિંદ કાકા અને બાપુ એ ત્રણેય પાછળ. આપણે સીતાણા પછી ભીતાણા ગામ આવે છે તો ત્યાં અત્યારે પૂગ્યા છે. સીતાણાની પ્રાથમિક શાળાએથી મેં લઈ લીધું હતું તો અહીં સુધી આપણે બેડો લઈ લીધો છે. આ કાકાને તે તો પાછળ. બાકી હાર્દિકભાઈને એક આપણા ભાઈ છે ગીગાભાઈ, તે આપણે ચોટીલા ગયા હતા રમેશભાઈ ભેગાને, એ ભાઈ છે. આ બહુ થાકી ગયા. બાપુને પાંચસો કાકાને પૂગી ગયા છે. જો ગોવિંદ કાકો હાવ નિરાયતે આવો, હાવ નિરાયતે. ગાડી હવે ગેરમાં નથી પડતી, હવે ફ્રી ફ્રી વહી આવે એવું છે અત્યારે. બાપુ છે તે ઘેરેથી સા લેતા આવ્યા છે, પાણી લેતા આવ્યા છે ઠંડુ. અને આપણા ટમકભાઈ તો તે ઠંડી થમ્સઅપ લઈને આવ્યા હતા. તો અત્યારે સા પાણી ને થમ્સઅપ ને એવું બધું પી લીધું છે અને નાસ્તો કરી નાખ્યો છે વેફરીનો. તો અત્યારે હવે પછી આગળ નીકળશું. અત્યારે રમેશભાઈને ચડાવી દીધું છે તો અત્યારે હવે બધા અમે નીકળશું, બાપુને બધા. તો અત્યારે અગરબત્તી પ્રગટાવે છે. તો ચાલો હવે અત્યારે નીકળીએ અને મોબાઈલ થોડી વાર ચાર્જિંગમાં મૂકી દઉં ઈકામાં, કેમ કે પાવર બેંકમાં ચાર્જિંગ ધીમે ધીમે થાય છે. 85% ચાર્જિંગ છે તો અત્યારે મૂકી દઈએ. અત્યારે અમે લાંગડ ગામ પૂગી ગયા છે. તો રમેશભાઈએ ત્યાંથી લીધું હતું તો ત્યાંથી અહીંયા લાંગડના બસ સ્ટોપ સુધી લઈ લીધું છે બેડું રોડની બાજુમાં. તો તે ત્યાંથી ચા પાણીનો કોર્સ કર્યો એટલે બાપુ ચા લઈને આવે છે. રમેશભાઈ પાણી પી છે ઠંડુ. અને સુખા બાપુને તે જો વાં બેઠા છે, જ્યાં સા આવ્યો છે ત્યાં ઘરની સામે બેઠા છે. તો અત્યારે હવે બધા ચા પાણી પી લે.
પાછા કાકા છે ને, હું વ્લોગ ઉતારું ને તો એને બહુ કાર ચડે છે. લાંગડ ગામની અંદર આવ્યા છે ને અહીંયા અમારા સુરાપુરા બાપા છે, તો ત્યાં દર્શન કરતા જઈએ. અને અત્યારે મંદિરનું કામ ચાલુ છે. આ અમારા સુરાપુરા બાપાનું મંદિર છે. રામેશ્વર મહાદેવના દર્શન કર્યા. તે લાંગડ મહાદેવનું મંદિર છે, ત્યાં આપણે દર્શન બાપુને છે તેના કાકાને એ થાય છે. તો અહીંયા રામેશ્વર મહાદેવના દર્શન કર્યા તમે બધા હવે. અને હજી આપણે તો જવાનું છે, તમને તો ખબર જ છે. તો બિના રીજો ફૂલ બ્લોક સાથે. તો અત્યારે અહીંયા ચા પાણીને પી લઈએ. લાંગડ ગામથી નીકળી ગયા છે હવે. ગોવિંદ કાકા છે તેના પરમ મિત્ર સામે સોડા લઈને આવ્યા છે. દુદાભાઈ ઉપસરપંચ તમારા પરમ મિત્ર હાલીને આવ્યા છે. તમે બે શબ્દ તો કંઈક કહો.
એને ક્યાં દાંત છે? ઈ તો દાંત નથી, ઈ તો ભાષણ કરે તો યાર.
આ તો મારી માની દયા કહેવાય કે મેં આવી.
તો અત્યારે સોડા પીને આગળ આગળ નીકળીએ. આપણે અહીંયા પીર બાપાનું ને મંદિર છે, લાંગડ પીર બાપાનું છે અને રામાપીરનું મંદિર છે, ત્યાં અત્યારે પાછા ઊભી ગયા છે. આપણા ગોવિંદ કાકા છે તો તેના ભાણેજ નાકરેથી સ્પેશિયલ આપણે અમારા મામા માટે બે શબ્દ તો કેવ. એમ કેમ ભૂગી ગયા અમે, હજી ભૂગવાનું બાકી છે. ગોવિંદ મામાને રામ રામી તો લઈ લઉં. સોડા પી લે પેલા, સોડા ઠરી જાય. ફુલરામાની ને લાંગડીની વયસમાં ભૂગ્યા છે. અને અહીંયા અમારા ગામનો એક નાનો એવો dem છે, ત્યાં અત્યારે સ્નાન કરીને પછી ગામમાં અંદર જશું. માતાજીના મંદિરે જવાનું છે. તો અત્યારે અમે બધા સ્નાન કરવા આવ્યા છે. કાકા ને બાપુ ને છે તે અત્યારે વાં ઈકો છે ત્યાં છે, કઈ નથી. તો આગળ હું પણ હવે નાવા જાય. તો પાછા કાકા છે ને જો અત્યારે નાય છે એકલા એકલા, હવે બધાને વાહે હવે બધા નાઈ લીધા છે. જો નાય ક્યાંક મોઢું ભટકાય નહીં.
તમારું? તો હવે અમે બધા નાહી લીધા છે. તો હવે અમે જઈએ આપણા ઈકો હવે, ને હવે પછી જલ્દી ચાલવાનું ચાલુ રાખીએ. 4 જેવું થઈ ગયો છે. તો ચાલો અત્યારે નાહી ધોઈને અમે આવી ગયા છે હવે આપણા ઈકો હવે. પાછા કાકા જો અત્યારે હવે જીન્સની જોડ પહેરી લીધી છે નાહી ધોઈને. આપણા કાકા છે પાછળ આવે છે, એ હમણાં નાહ્યા હતા અને અમે આ બાજુ કાઢીએ ગયા હતા. હવે અમે બધા નીકળ્યા અને અત્યારે વિજય કાકા લીધું છે. જિજ્ઞેશભાઈ આવ્યા છે. જિજ્ઞેશભાઈ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હાલો તો હવે આગળ નીકળીએ.